દાખલા કે ધવલભાઈ માટે એવું કહેવાય છે કે 35 લાખની નોકરી છોડીને આવ્યા છે, તો એ નોકરી છોડીને અમારા પર કોઈ ઉપકાર નથી કર્યો. પણ મારું માનવું છે કે તમે કોઈ પણ મત વિસ્તારમાં ઊભા રહેવા માંગતા હોય તો ત્યાં તમારું 2થી 5 વર્ષ વર્ક હોવું જરૂરી છે. કે તમે કોઈને ઓળખતા જ નથી, અમારા જેવા કોઈને નથી ઓળખતા.
કે આદિવાસી વિસ્તાર છે 90%, તમે કીધું તે પ્રમાણે, તો આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે, તો અનંતભાઈ અને ધવલભાઈ એવા કયા પ્રશ્નો થકી આદિવાસીઓના મત રીઝવવામાં સફળ રહેશે?
આ સરકારમાં એક ચેનલ ચાલે છે, આદિવાસી કે કોઈ બી વ્યક્તિ મરે કે જીવે એની જોડે કોઈ પણ પ્રકારનો મતલબ નથી. ટિકિટ ડિક્લેર થયા બાદ સર્વપ્રથમ કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ કદાચ બીજાનો સંપર્ક કરે એ પહેલાં મારો સંપર્ક કરેલો એમણે, અને ભાજપના ઉમેદવાર જે ધવલભાઈ છે એમણે હજુ સુધી આદિવાસી સેનાનો કોઈ પણ પ્રકારનો સંપર્ક કરેલો નથી.
પણ જ્યારે અનંતભાઈ તમારી સાથે મુલાકાત કરી તો અનંતભાઈ સાથે તમે શું વાત કરી, શું ચર્ચા કરી, તમે અનંતભાઈને શું કીધું?
અનંતભાઈ જોડે ચર્ચા એ કરવામાં આવી કે આદિવાસીનું ભવિષ્ય શું, ભવિષ્યમાં આદિવાસી માટે આપ શું કરવા માંગો છો, એ બાબતે ચર્ચા થઈ.
અત્યારે વલસાડ લોકસભાની ચૂંટણીના ઉમેદવાર જાહેર થયા છે, પણ વચ્ચે અટકળો એવી પણ આવી છે કે ધવલભાઈનું નામ કદાચ પાછું ખેંચવામાં આવશે, કેન્ડિડેટ બદલવામાં આવશે, એવી પણ વાત ચાલી રહી છે. એના માટે તમે શું કહેશો?
એ હું એવું માનું છું કે એ ભારતીય જનતા પાર્ટીના જે કંઈ મોવડી મંડળ છે એમનો પ્રશ્ન છે, એ લોકોની આંતરિક બાબત છે, એટલે એમના આંતરિક બાબતમાં આપણે કોઈ પણ વાત કરીએ એનો કોઈ મતલબ રહેતો નથી.
નહીં, વાત નથી કરવી, પણ કદાચ બદલે તો બીજો કેન્ડિડેટ, તો એની શું અસર થઈ શકે આપણા વિસ્તારમાં, આદિવાસી લોકોના પટ્ટામાં શું અસર થઈ શકે?
અસર તો ચોક્કસ થાય, કારણ કે એકવાર નિર્ણય કર્યા પછી જો ઉમેદવાર બદલાય એનો મતલબ એ થાય કે એક પ્રકારે પીછે હટ કહેવાય, પીછે હટ કહેવાય કે એની અસર તો ઘણી પડે પછી.
પીછે હટકે. પણ અત્યારે તો ભાજપમાં એક જ વાત ચાલે છે કે મોદીના ચહેરા ઉપર જીતવું અને પીએમના ચહેરા ઉપર જીતવું અને મોદી સાહેબના ચહેરા થકી એ લોકો જીત મેળવવા માંગે છે, 400 પાર કરવા માંગે છે. તો એ આપણા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં એ શક્ય બની શકે ખરું?
એટલે 400 પાર આખા દેશનો પ્રશ્ન છે, પણ આપણા વિસ્તારનો જો જોવા જઈએ તો કોઈ પણ ઉમેદવાર આવશે તો તેમના માટે આદિવાસીઓ માટે શું વિઝન છે એ એમણે ક્લિયર કરવું જરૂરી છે. જે દિવસે નામ એનાઉન્સ થયું તે દિવસે જ મેં જરીગામમાં સંપર્ક કરેલો, પણ એમને કોઈ પણ ઓળખતું નથી અને ત્યાંના સરપંચ પણ ભાજપના જ છે. બાજુમાં બાંદરવેલાના બિપિનભાઈનો પણ કોન્ટેક્ટ કરેલો, પણ એમણે એવું કીધેલું કે હવે આપણે તો શાંતિપૂર્વક ઘરે ઊંઘી જવા જેવું છે, કારણ કે એનો કોઈ મતલબ રહેતો નથી.
આદિવાસીઓની સમસ્યા જે પણ છે સમસ્યા, એ ધવલભાઈના મોઢે અત્યાર સુધીમાં કોઈ આવી નથી સમસ્યા. ફક્ત એમના મુખે મેં નિવેદન એટલા સાંભળ્યા છે કે 100% જલ સે નલ યોજના સફળ થઈ ગઈ છે, અને તિથલનો વિકાસ કરીશું, ઇન્ડસ્ટ્રીયલ એરિયા વાપી છે તો એમનો વિકાસ કરીશું. તો એમાં આદિવાસીનો વિકાસ ક્યાં આવે છે?
એમને કદાચ બહાર રહેલા હોય, સુરતમાં કે દિલ્હીમાં કે અમેરિકામાં, તો એમને ફક્ત ઇન્ડસ્ટ્રી જ દેખાય છે. એકચ્યુઅલી અહીંયા બેઝ છે આપણો આદિવાસીનો બેઝ છે અને નિયરલી 75% લોકો કદાચ વોટર આદિવાસી હોય.
તો આદિવાસીઓની કઈ સમસ્યા છે જે એમને ખબર જ નથી, કે આદિવાસીઓ માટે જાણતા જ નથી કે આદિવાસીઓ માટે શું જરૂરી છે, શું એમને પ્રાવધાન છે, એ એમને ખબર નથી એવું લાગે છે મને.
હા, ચોક્કસ જ, કારણ કે આજે જો એ ભાઈ કહે છે કે જરીગામ વાંસદાના છે, એક દિવસ ખાલી વાંસદા મામલતદાર ઓફિસમાં જઈને ખાલી લાઈન જોશે ને જાતિના દાખલા માટે, એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માંગે છે કે કેમ, એ જ વિચારવાની વસ્તુ છે. આજે જાતિના દાખલા માટે 2,000થી 3,000 રૂપિયા સોગંદનામામાં ખર્ચવા પડે છે. ગરીબ માણસો જે 150-200 રૂપિયા કમાય છે એ લોકોએ 2-3 હજાર આપવા પડે છે. એક ભાઈ મારી જોડે ગણદેવી નગરપાલિકાના આદિવાસી ભાઈ આવીને કહે છે કે અમારી જોડે ગણદેવી નગરપાલિકાની અંદર 10,000 રૂપિયા માંગ્યા છે. બરાબર છે? તો કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઓફિસમાં જાઓ, જે આ એક પ્રકારની તાનાશાહી ચાલે છે કે દાખલા તરીકે પોલીસ સ્ટેશનમાં જાઓ તો એકવાર કોઈ માણસ જાય પછી જતો જ નથી. આ પરિસ્થિતિ એવી છે.
આ તમે જે તાનાશાહીની વાત કરી છે તો તાનાશાહી કઈ પ્રકારની, આપણે આપણા વિસ્તારમાં કઈ રીતની તાનાશાહી ચાલે છે એ થોડું સમજાવજો આપણા દર્શકો.
આપણા વિસ્તારમાં કોઈ પણ અધિકારી કોઈ પણ આદિવાસીનું સાંભળતું જ નથી. અમને પોતાને એક્સપિરિયન્સ છે કે જ્યારે અમે રેલી લઈને ગયેલા ત્યારે એમની ઓફિસમાં જવા પણ નહોતા દેતા. પહેલી બાબત કે રેલી લઈને 500-1000 માણસો જઈએ તો પણ એ લોકો એલાવ નહોતા કરતા, અને કોઈક આવેદનપત્ર આપવાનું હોય તો એ લોકો બહાર નીકળીને આવવાનું હોય છે, એની જગ્યાએ 4 માણસને બોલાવે છે. એક રીતે એ લોકો આદિવાસીઓનો એમને શેનો ડર છે એ મને નથી સમજાતું. કારણ કે દાખલા તરીકે એક ફરિયાદ નિવારણ કાર્યક્રમ વચ્ચે ગયો છે વાંસદામાં પ્રાંત અધિકારીમાં, તો ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ફરિયાદીને બોલાવવામાં જ નથી આવ્યા. તો ફરિયાદી નથી સાંભળવામાં આવ્યા તો કઈ રીતના તમે ફરિયાદ નિવારણ કરો?
એનું નિવારણ લાવી દીધું.
એક અમિત પ્રકાશ યાદવ હતા, એક સરસ કલેક્ટર હતા, બધું સારું કર્યું, સરસ લાગતું હતું, પણ એન્ડિંગમાં જ્યારે ટ્રાન્સફર થઈ તેના પહેલાં એમણે આદિવાસીને સાંભળવાની જગ્યાએ ફરિયાદ નિવારણમાંથી ઊભા થઈને જતા રહ્યા. એને તાનાશાહી કહેવાય કે વાત સાંભળવી જોઈતી હતી, વાત સાંભળવાની જગ્યાએ ઊભા થઈને જતા રહ્યા, તો પછી ફરિયાદ નિવારણ રાખવાનો શું મતલબ છે?
કારણ કે મને એવું લાગે છે કે નીચેના લેવલના જેટલા પણ અધિકારીઓ છે એમને કોઈક રાજકારણીનો હાથ છે કે કોઈકનો હાથ છે, જેના લીધે એ લોકોને ડર નથી કે અમને ઉપરથી કોઈ પનિશમેન્ટ મળશે, અમે કોઈનું કામ નહીં કરશું, અમે સાચાને ન્યાય નહીં અપાવશું, તે ડર નથી, એટલા માટે તાનાશાહી છે એવું લાગે છે મને.
આનો એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું કે જ્યારે અમુક પ્રશ્ન મારી જોડે આવે ત્યારે આ બાબતે હું ચર્ચા કરું છું અધિકારી લોકો જોડે, ત્યારે હું નામ નથી દેતો પણ નવસારી જિલ્લાના એક જવાબદાર અધિકારી છે જિલ્લા કક્ષાના, એમણે મને કીધું કે પંકજભાઈ તમે સારું કામ કરો છો, લોકોને અન્યાય થાય છે, ખૂબ જ તકલીફ પડે છે, પણ અત્યારની સરકારમાં આ નવસારી જિલ્લાના ટોચના અધિકારી છે કે એમણે મને એવું કીધું કે એક આ સરકારમાં એક ચેનલ ચાલે છે. એ ચેનલ એવી ચાલે છે કે એમાં આદિવાસી કે કોઈ બી વ્યક્તિ મરે કે જીવે એની જોડે કોઈ પણ પ્રકારનો મતલબ નથી. ફક્ત એ ચેનલ કહે છે તે જ કરવાનું છે. સાચું ખોટું કોઈ નથી વિચારતું, કોઈના જીવન મરણનું કોઈ પણ પ્રકારનું વિચારવામાં આવતું નથી અને તાનાશાહી કહેવાય છે.
ધવલભાઈ જે રીતે અત્યારે આદિવાસીઓના વિકાસ માટેની વાત કરે છે, તેમના વિકાસમાં કોઈ જગ્યાએ જળ જંગલ જમીન આવતું નથી, આદિવાસીઓના વિસ્થાપિતોના પ્રશ્ન આવતા નથી, આદિવાસીઓ સાથે થયેલા અન્યાયના પ્રશ્નો આવતા નથી. ફક્ત ઇન્ડસ્ટ્રીયલી વિકાસ, બીચ વિકાસ અને સાપુતારા હિલ સ્ટેશનના વિકાસ એ જ વાતો આવે છે. તો એ મુદ્દા ઉપર એ ચૂંટણીના જીતવાની વાત કરે છે તો શક્ય ખરી?
હું 2 દિવસ પહેલાં સાપુતારા એરિયામાં હતો, તો એમણે પહેલાં તો એ જોવું જોઈએ કે અહીંયા શું ચાલે છે. ડૉક્ટર ચિંતન વૈષ્ણવ કરીને ચીફ ઓફિસર હતા, એટલું સરસ કામ કરતા હતા અને આદિવાસીઓને લઈને જોડે ચાલતા હતા અને આદિવાસીઓની વાત સાંભળતા હતા, રોજગારીની તકો આપવા માંગતા હતા. એ માણસની 2 મહિનામાં બદલી થઈ ગઈ છે. જો ખરેખર વિકાસ કરવો હોય તો લોકો જોડે ચાલતા આવા અધિકારીની બદલી થાય, એનો મતલબ આદિવાસી જોડે અન્યાય થયેલો કહેવાય.
આદિવાસીઓની સમસ્યા કઈ કઈ છે અત્યારે જે મુખ્યત્વે આપણે જોઈએ તો કઈ સમસ્યા એવી છે કે જે હાઇલાઇટ કરી શકાય?
અત્યારે જે આપણે બેઠા છે તે નેશનલ હાઈવે 56 છે, વાપી શામળાજી રોડ છે. એમાં ઘણું વિસ્થાપન થવાનું છે આદિવાસીઓનું. પછી આ વિસ્તારમાં ભારતમાલા પ્રોજેક્ટ છે, પછી ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ છે. આવા બધા પ્રોજેક્ટ છે કે જેના લીધે આદિવાસીઓનું આજે વિકાસની વાત આગળ જવા દો, પણ આજે આ બધા પ્રોજેક્ટથી આદિવાસીઓના અસ્તિત્વનો સવાલ છે. આદિવાસીઓ આ દેશમાં ટકશે કે કેમ, આનો પ્રશ્ન છે. એ બાબતે ચર્ચા કરવી જોઈએ અને એ માટે ધવલભાઈ કે અનંતભાઈ શું કરવા માંગે છે, એમણે એમનું વિઝન મૂકવું જરૂરી છે.
લડેંગે અને જીતેંગે અનંતભાઈનું સૂત્ર છે અને એના સૂત્ર થકી જ અનંતભાઈ આટલે સુધી આવ્યા છે. તો એના માટે પણ એક સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે કે લડેંગે જીતેંગે પછી શું કરશું એના માટે કોઈક બોલતું નથી, તો શું આખી જિંદગી આ જ કરવાનું છે, એવું કંઈક વાયરલ થયું છે. એના માટે તમે કંઈ બોલશો?
ચોક્કસ, કારણ કે લડેંગે જીતેંગે હવે દરેક પક્ષની પોતાનો એક સૂત્ર હોય છે અને એમણે ફોલો કરે છે. લડેંગે જીતેંગેની સામે કામ કરેંગે કે એવું કોઈ ધારાસભ્ય બોલ્યા છે, એ મેં વિડીયો જોયો છે. પણ એમાં એક જ વસ્તુ છે કે લડેંગે જીતેંગે શા માટે બોલવામાં આવે છે કે આજે અસ્તિત્વની લડાઈ છે. વિકાસની વાતો કરો છો પણ આજે આદિવાસી ટકશે જ નહીં તો વિકાસ કોનો થશે? દાખલા કે ધવલભાઈ માટે એવું કહેવાય છે કે 35 લાખની નોકરી છોડીને આવ્યા છે, તો એ નોકરી છોડીને અમારા પર કોઈ ઉપકાર નથી કર્યો. તારે નોકરી કરવી તો કરી શકે છે, બરાબર છે? એ બધાને કહેવાની જરૂર નથી. તમે સ્વેચ્છાએ આવ્યા છો, તમારી ઈચ્છાથી આવ્યા છો, એના માટે બધાને હાઇલાઇટ કરવાની જરૂર નથી કે 35 લાખની. એનો મતલબ એવું સમજે છે કે આદિવાસીઓ ભિખારી છે, આદિવાસીઓને કંઈ નથી ખબર પડતી. એવું તો ઘણા લોકો આવ્યા છે, એવી રીતે કરોડો રૂપિયા છોડીને આવ્યા છે પોલિટિક્સમાં. એ પહેલાં વિચાર કરવો જોઈએ અને અત્યારે હાઇલાઇટ કરવાથી આદિવાસીઓ માની જશે એ માનવું ભૂલ ભરેલું છે. એ પ્રચાર અસ્થાને છે અત્યારે લોકસભા માથા. પણ મારું માનવું છે કે તમે કોઈ પણ મત વિસ્તારમાં ઊભા રહેવા માંગતા હોય તો ત્યાં તમારું 2 થી 5 વર્ષ વર્ક હોવું જરૂરી છે.
કે તમે કોઈને ઓળખતા જ નથી, અમારા જેવા કોઈને નથી ઓળખતા, ભાજપના કાર્યકર્તાઓ એમને નથી ઓળખતા. પણ આજે ચૂંટણી આવે છે ત્યારે મત તો મતદાર આપશે અને મતદારો જ નથી ઓળખતા.
એક છેલ્લો સવાલ કે આદિવાસી વિસ્તાર છે 90%, તમે કીધું તે પ્રમાણે, તો આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે, તો અનંતભાઈ અને ધવલભાઈ એવા કયા પ્રશ્નો થકી આદિવાસીઓના મત રીઝવવામાં સફળ રહેશે? પણ અનંતભાઈ છે એ કામ કરી ચૂક્યા છે આદિવાસીઓ માટે અને ધવલભાઈ છે એ કામ કરવાનું બાકી છે હજુ અને નવા છે, તો એના માટે કયું ફેક્ટર રહેશે?
મારું તો એક જ રિક્વેસ્ટ છે ધવલભાઈને કે વ્યવસ્થિત રીતે એમનું શું વિઝન છે આદિવાસીઓના વિકાસ માટે કે આદિવાસીઓના પ્રશ્નો માટે, એવું એમણે વિઝન ક્લિયર કટ લોકો સમક્ષ મૂકવું જોઈએ જો જીતવાની ઈચ્છા હોય તો. બરાબર છે? આદિવાસીઓ માટે શું કરવા માંગે છે એ એમણે જણાવવું જરૂરી છે. ફક્ત ભાજપ કે નરેન્દ્ર મોદીના નામે ચૂંટણી જીતવી એ એક રીતે આદિવાસીઓ માટે હાનિકારક પણ થઈ શકે. એટલે એમણે એનું મંતવ્ય, આદિવાસીઓના કયા પ્રશ્નો છે, એનું શું સોલ્યુશન છે એ જણાવવું અત્યંત જરૂરી છે અને લોકો સમક્ષ જવું જોઈએ.
આપણે પંકજભાઈ સાથે વાત કરી અને પંકજભાઈએ કીધું તેમ કે આદિવાસી વિસ્તારની સમસ્યા, આદિવાસી વિસ્તારના લોકો શું વિચારે છે એ જાણવું ખૂબ જ જરૂરી છે અને ત્યારબાદ જ તમે કોઈ પણ નિર્ણય સુધી પહોંચી શકો છો. GJDESI news સાથે son of adivasi.